રાજકોટમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે. રાજકોટમાં પરશુરામ જન્મોત્સવના એકતાલીસમો કાર્યક્રમનું આયોજન થશે. શોભાયાત્રામાં ફ્લોટ્સ બનાવવામાં આવશે. તારીખ ઓગણત્રીસ એપ્રિલે શોભાયાત્રા પંચનાથ મંદિરેથી નીકળશે, ત્યારે બ્રહ્મ સમાજના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ આયોજન વિશે વધુ માહિતી પૂરી પાડી હતી.
જય મહાદેવ, જય પરશુરામ. આજ Abtak Media દ્વારા રાજકોટ પરશુરામ સમિતિ દ્વારા જે ચાલીસ વર્ષથી પરંપરાગત પરશુરામ જન્મોત્સવ નિમિત્તે રથયાત્રા નીકળી રહી છે પંચનાથ મંદિરથી, ચૌધરી હાઈસ્કૂલ પૂર્ણાવતી છે, તો ખાસ અને ખાસ રાજકોટની પ્રજા અને મારા વાલા ફેમિલીને બધાને બ્રહ્મત્વને ખાસ આમંત્રણ છે કે આપ સૌ પધારો. આપ સૌ પધારશો તો અમને ખૂબ આનંદ થશે અને સાથે મળી અને દાદાનો જન્મ જન્મોત્સવ ઉજવીએ. ત્યારબાદ એક નાનો એવો સંદેશ છે બ્રાહ્મણો દ્વારા, જે ખાસ અને ખાસ રથયાત્રામાં તમને જોવા મળશે અલગ અલગ ફ્લોટ દ્વારા. અને જે રાજીખુશીથી ડીજે વગાડીને અમે નીકળી રહ્યા છીએ એના કરતાં આપણે સાદાઈથી કરશું, પણ ખૂબ સારો સંદેશ આપશું અને દેશને ખાસ એક અનોખો સંદેશ જે બ્રહ્મત્વ દ્વારા બ્રાહ્મણો દ્વારા આપી રહ્યા છીએ. એક હજાર આઠ બ્રાહ્મણોના લોહીના તિલક દ્વારા મોદીજીને એક પરિપત્ર મોકલવામાં આવશે કે જ્યારે ક્યારેય પણ દેશ માટે, બ્રાહ્મણો માટે, પબ્લિક માટે, આપણા આપણા પરિવાર માટે જરૂર છે ત્યારે અમે બ્રાહ્મણો હાજર રહેશું અને રહેતા રહેશું. તો ખાસ અને ખાસ ઓગણત્રીસ તારીખે આપ સૌને આમંત્રણ છે. પરશુરામ જન્મોત્સવ સમિતિ દ્વારા આપ સૌનું ભાવભર્યું આવકાર છે, આમંત્રણ છે, તો આપ સૌ પધારશો. જય મહાદેવ, જય પરશુરામ.
મારું નામ પરશુરામભાઈ પંડ્યા. Abtak Media દ્વારા આપ સર્વેને જાણ કરવામાં આવે છે કે હર વર્ષની જેમ આ વર્ષે પણ પરશુરામ જન્મોત્સવ શોભાયાત્રા દ્વારા આપ સર્વેને ઓગણત્રીસ તારીખે સાંજે સાડા ચાર વાગ્યે પંચનાથ મહાદેવ મંદિરથી જે પ્રમાણે રેગ્યુલર છેલ્લા ચાલીસ વર્ષથી આપણી રેલી નીકળે છે તે જ પ્રમાણે આ વર્ષે પણ આયોજન છે. આ વર્ષે પહેલગામની અંદર જે હુમલો થયો છે તેના અનુસંધાને થોડોક શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતના અમુક ફ્લોટ બનાવી અને પબ્લિક આપણી જે જાગૃત છે એમને પણ જાણ થાય અને બીજા સમાજ પણ જોડાય તેવી ખૂબ વિનંતી છે.